पर और हमारे देश की अर्थव्यवस्था पर वो हमारे नेता बात करें। प्रभारी साउथ गुजरात की कांग्रेस की और हमारे कांग्रेस के ऑल इंडिया की सचिव आदरणीय डॉक्टर ए आई सी सी के चीफ प्रभारी हमारे तीनों एक साथ सूरत में हो, ऐसी मेरे ख्याल से पिछले ग्राम सभा जो गोडादरा में थी वहां दो हज़ार कार्यकर्ताओं को संबोधित किया। और आज मैं सबसे पहले आदरणीय हमारे मनसुख भाई राजपूत जी और हमारे प्रवक्ता कल्पेश बारोट जी और हमारे किरण रायका जी और हमारे सारे साथियों, हमारे બધા અમારા સાથીઓ વ્યવસ્થામાં છે. આપને નમ્ર વિનંતી છે કે ભોજન સાથે પ્લીઝ.
સુરતની ઓળખ એટલે આખા વિશ્વમાં એક આર્થિક હબ તરીકે છે અને અહીંયાનો ડાયમંડ ઉદ્યોગ, અહીંયાનો ટેક્સટાઇલ ઉદ્યોગ આખા વિશ્વમાં જાણીતો છે. જે ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકારો પોતાના આરોગ્યની ચિંતા કર્યા સિવાય જે રફ ડાયમંડને ચમકાવીને હીરો બનાવે છે અને હીરાની ચમકની સાથે સાથે એ રાજ્ય અને દેશની તિજોરી ભરવાનું કામ પણ કરે છે. દેશના પ્રધાનમંત્રી શ્રી આખા વિશ્વમાં જાય ત્યારે સુરતના ડાયમંડ માટેની વાહવાહી લેતા હોય છે, એના માટેનું ગૌરવ પણ લેતા હોય છે. આદરણીય પ્રમુખશ્રીએ જે કીધું એ મુજબ સરકારની ખોટી નીતિઓ, ઉદાસીનતાને કારણે જે રીતે સુરતનો ડાયમંડ ઉદ્યોગ આજે મંદીમાં ગરકાવ થઈ ગયો છે અને એની કારણે આર્થિક રીતે તો મોટું નુકસાન થયું જ છે, પણ સાથે સાથે રત્ન કલાકારો બેરોજગાર થવાથી રોજ આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે. હમણાં જ તપાસ કરતાં લેબર ડિપાર્ટમેન્ટમાંથી જે માહિતી મળી કે લગભગ ત્રણ લાખ જેટલા રત્ન કલાકારો નોંધાયેલા છે. આ તો નોંધાયેલા ત્રણ લાખ રત્ન કલાકારો છે, ના નોંધાયેલા રત્ન કલાકારોની સંખ્યા ગણીએ તો દસ લાખ કરતાં વધારે રત્ન કલાકારો આ સુરતમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. જે વૈશ્વિક કારણોથી, સરકારની ઉદાસીનતાઓને કારણે મંદી આવી અને એના કારણે મોટા પ્રમાણમાં રત્ન કલાકારોને આજે નોકરીમાંથી છૂટા કરવામાં આવ્યા છે. એમના કામના કલાકો ઘટી ગયા છે. એમની આવક ઘટવાને કારણે છેલ્લા દોઢ વર્ષમાં જોઈએ તો લગભગ એંસી કરતાં વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરવી પડી છે. અનેક પરિવારોને હું પણ મળ્યો છું, અમારા આગેવાનો પણ મળ્યા છે. એમની હાલત જોઈએ તો ભાડાના મકાનમાં રહેતા હોય તો ભાડું ભરવાના પૈસા નથી, હપ્તાથી મકાન લીધું હોય તો હપ્તો ભરવાના પૈસા નથી, અને હદ તો ત્યારે થાય કે બાળકોની સ્કૂલ ફી ભરવાના પૈસા ના હોવાને કારણે કેટલાય પરિવારોએ પોતાના બાળકોને શાળાથી ઉઠાવી લેવા પડ્યા છે અને પોતાના વતન તરફ જવું પડ્યું છે. ત્યારે એવા સંજોગોમાં એંસી કરતાં વધારે રત્ન કલાકારો આત્મહત્યા કરી. આ જ સુરત શહેરમાં રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી પણ વસવાટ કરે છે, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી પણ વસવાટ કરે છે. બધા જ બારે બાર ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે, સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીનો છે, પણ એક પણ ભાજપનો નેતા કોઈ આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારના આંસુ લૂછવા માટે જતો નથી. મત લેવાના હોય છે ત્યારે એમની પાસે વારંવાર દોડી જાય, સભ્ય નોંધણી કરવાની હોય તો એની પાસે વારંવાર દોડી જાય. એ આજે જ્યારે તકલીફમાં છે, દુઃખમાં છે, એનો પરિવાર આજે બેદા તકલીફમાં છે, ત્યારે એને મળવા માટે કે એના આંસુ લૂછવા કોઈ જતું નથી. એ દુઃખની બાબત છે. એક તરફ ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં અને ખાસ કરીને સુરતમાં ઈએસઆઈના જે લાભાર્થીઓ છે એ લગભગ છ લાખની આસપાસ લાભાર્થીઓ છે. અને આ ઈએસઆઈ યોજના એટલા માટે જ લાવવામાં આવી હતી કે જે પણ કામદારો છે એને તકલીફના સમયમાં વીમાનું કવચ મળે અને એને તકલીફના સમયમાં આર્થિક રીતે સહારો અને સથવારો મળે. આજ સુરતના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી દર મહિને દસથી પંદર કરોડ રૂપિયા ઈએસઆઈમાં કપાત તરીકે જમા થાય છે. આ છેલ્લા પાંચ વર્ષની સરાસરી જોઈએ તો દસથી પંદર કરોડ રૂપિયા દર મહિને જમા થાય છે. અને તેમ છતાં આ સુરત જેવા શહેરમાં કામદારોના આરોગ્યની ચિંતા કરીને જે હોસ્પિટલની વ્યવસ્થા હોવી જોઈએ એ ઈએસઆઈની યોગ્ય સુવિધાવાળી હોસ્પિટલ કાર્યરત નથી. સાથે સાથે જેમ મેં પહેલાં કીધું, ત્રણેક લાખ રત્ન કલાકારો નોંધાયેલા છે, પણ દસ લાખ કરતાં વધારે કામ કરે છે. એમાં જ્યારે મોટા પ્રમાણમાં મંદી આવી હોય, મોટા પ્રમાણમાં રત્ન કલાકારો આજે બેરોજગાર બન્યા હોય, કારખાના બંધ થતા હોય, કામના કલાકો ઘટ્યા હોય, એમની છટણી કરવામાં આવતી હોય, ત્યારે એમના રક્ષણ માટે દેશમાં જ્યારે કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર હતી ત્યારે બે હજાર પાંચમાં રાજીવ ગાંધી શ્રમિક કલ્યાણ યોજના શરૂ કરવામાં આવી હતી અને આ યોજના શરૂ કરવા પાછળનો હેતુ જે હતો કે કોઈ પણ કારખાનું હોય, ફેક્ટરી હોય, તો એમાં કદાચ કોઈ કારણસર બંધ કરવાની સ્થિતિ આવે, કામદારો બેરોજગાર થાય, કાં તો કામદારોને છૂટા કરવામાં આવે, તો એણે બેરોજગારીનો સામનો ના કરવો પડે, આર્થિક તકલીફમાં ના મુકાવવું પડે, એટલા માટે એને ચિંતા કરીને એને વળતર આપવાની વાત હતી. આ રાજીવ ગાંધી શ્રમિક કલ્યાણ યોજનામાં જે સુધારાનો છેલ્લો પરિપત્ર થયો એ બે હજાર સોળમાં છ નવ બે હજાર સોળમાં જે સુધારો કરવામાં આવ્યો અને કામદારોની ચિંતા કરીને એમાં કહેવામાં આવ્યું કે કોઈ પણ કામદાર પોતાની નોકરી ગુમાવે, બેરોજગાર બને, તો એને જે છેલ્લો પગાર મળતો હશે એ પગારના ધોરણે પહેલાં એક વર્ષ માટે પગારના પચાસ ટકા રકમ એને બેરોજગારી ભથ્થા તરીકે મળવાપાત્ર છે અને એક વર્ષ પછી બીજો એક વર્ષ એનો છેલ્લો પગાર હશે એમાંથી પચીસ ટકા રકમ બેરોજગારી ભથ્થું મળવા માટે એન્ટાઇટલ છે. જ્યારે કેન્દ્રમાં યુપીએ સરકાર વખતની આ યોજના કાર્યરત હોય, બીજી બાજુ અહીંયા હીરા ઉદ્યોગમાં મંદી ચાલતી હોય, કામદારો બેકાર બન્યા હોય, આત્મહત્યા કરવા માટે મજબૂર હોય, તેમ છતાં સરકાર આ યોજના હેઠળ પણ લાભ.
अध्यक्ष शक्ति सिंह गोहिल जी, विधायक दल के नेता अमित चावड़ा जी, अखिल भारतीय कांग्रेस कमेटी की सचिव उषाबेन नायडू जी, नैषद देसाई जी, तुषार चौधरी जी, धनसुख राजपूत जी और यहाँ पर उपस्थित सभी पत्रकार साथियों, पच्चीस नवंबर को लोकसभा का अधिवेशन शुरू हुआ और छब्बीस नवंबर उन्नीस सौ उनचास को जो भारत के संविधान सभा ने संविधान को मंजूरी दी, उसके पचहत्तर वर्ष पूरे होने जा रहे थे। ऐसी स्थिति में भारत के संविधान के पचहत्तर वर्षों की गौरव गाथा पर संसद के भीतर चर्चा हो, इस संदर्भ में कांग्रेस के माननीय अध्यक्ष मल्लिकार्जुन खड़गे जी, जो राज्यसभा में विपक्ष के नेता भी हैं, वे एवं लोकसभा में हमारे विपक्ष के नेता RAHULGANDHI जी, इन्होंने एक पत्र लिखा जिसमें यह अनुरोध किया गया कि हमारे संविधान के पचहत्तर वर्षों पर संसद के भीतर चर्चा हो। दो दिन का समय ये लोकसभा के लिए तय हुआ, दो दिन का समय ये राज्यसभा के लिए तय हुआ। हमारी ये उम्मीद थी कि संविधान, संविधान के प्रति, संविधान के निर्माताओं के प्रति और आधुनिक भारत के निर्माण में वो सभी महानुभावों ने जिन्होंने भारत को एक मजबूत लोकतंत्र करके खड़ा करने में अहम भूमिका निभाई, उस पर सभी राजनीतिक दल अपनी बात कहेंगे। लेकिन इंडिया गठबंधन के साथियों की बात एक तरफ और भारतीय जनता पार्टी और उनके मित्र दलों की बात दूसरी तरफ। पचहत्तर वर्ष संविधान के गौरव गाथा ऐसी चर्चा होने की बजाय ये पूरा चार दिन का समय भारतीय जनता पार्टी के तमाम लोग, प्रधानमंत्री जी से लेकर तो सभी के सभी वे लोग जिन्होंने संसद में इस विषय पर अपने विचार रखे, उन्होंने कांग्रेस के ऊपर आरोप प्रत्यारोप करने का प्रयास किया। और सबसे अधिक तो उस समय हमें परेशानी हुई जब राज्यसभा में दो दिन के चर्चा के उपरांत उस चर्चा पर जवाब देने के लिए जब भारत के गृह मंत्री amitshah जी वहां पर आते हैं तो क्या कहते हैं,
अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते हैं तो सात जन्मों तक स्वर्ग मिलता था। अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर।
ये बातें आपने भी सुनी होगी, जिसको हम यहाँ पर amitshah की जुबानी यहाँ पर हम आपके सामने पेश कर रहे हैं। ये कोई तोड़ मरोड़ करके हम पेश नहीं करते। ये हिंदुस्तान की जनता ने सुना और दुनिया के लोगों ने देखा।
ये घोर आपत्तिजनक है। ये बाबा साहब अंबेडकर जी का अपमान करने का बयान है। ये बाबा साहेब अंबेडकर के प्रति व्यंगात्मक तरीके से जो बात अमित।
પ્રેસ અને મીડિયાના મિત્રોનું હૃદયપૂર્વક આજની આ પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત કરું છું. અમારા પ્રભારી, માજી કેન્દ્રીય મંત્રી, રાજ્યસભાના સાંસદ, જનરલ સેક્રેટરી એઆઈસીસી આદરણીય મુકુલ વાસનિકજી, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા, એઆઈસીસીના સેક્રેટરી ઉષાબેન, અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના ઉપનેતા ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ધનસુખભાઈ રાજપૂત, અમારા પ્રદેશના પ્રવક્તા ભાઈ શ્રી હિમાંશુભાઈ પટેલ, ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના સૌ સુરત શહેરના અને પ્રદેશના આગેવાનો, આદરણીય તુષારભાઈ ચૌધરી, પ્રેસ અને મીડિયાના મિત્રો, જે પરિસ્થિતિ આખા ગુજરાતની છે એ આપની કેમેરાની આંખો પણ જોયા કરે છે. મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જૈનોની તીર્થભૂમિ, આપણા સ્વામિનારાયણ ભગવાનની કર્મભૂમિ, આ ગુજરાતમાં શાંતિ, એકલાસ, કાયદો અને વ્યવસ્થા એ અવ્વલ નંબરની રહેતી હતી અને સમગ્ર દેશમાં નહીં વિશ્વમાં ગુજરાતની શાંતિ વખણાતી હતી. ઘણા જૂના મિત્રો છે, બધાને ખબર છે, કોંગ્રેસની સરકારો હતી એ વખતે નિયમ નહોતો કે રાત્રે બાર વાગે દાંડિયા રાસ બંધ થાય. સવારમાં પ્રભાતિયા એટલે કે પરોઢ થાય ત્યાં સુધી દાંડિયા રાસ લેવાતા અને રાત્રે બે કે ત્રણ વાગે દીકરી એકલી સાયકલ પર ઘેર જતી અને ક્યારેય કોઈ તકલીફ ન પડતી. એકસો ઓગણસિત્તેર બળાત્કારની ઘટનાઓ આપણા ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં બની. આ પ્રકારની કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યારેય નહોતી.
હું બે દિવસ પહેલાં અમિતભાઈ, હું, અમે વડોદરામાં એક ગરીબ પરિવારની નાની ફૂલ જેવી દીકરી જેના ઉપર બળાત્કાર થયો, રાક્ષસ પણ જે વિચારી ન શકે એવા કૃત્ય એની સાથે થયું અને એ દીકરી વડોદરાની હોસ્પિટલમાં હતી, ઝઘડિયાની. આ દીકરીની સારવાર ચાલતી હતી, એમાં ત્યારે જ કહ્યું હતું કે આ માનવીય કૃત્ય થયું છે, કદાચ મુશ્કેલ છે. અને ગઈકાલે એ દીકરીએ છેલ્લા શ્વાસ લીધા. ભારતીય જનતા પાર્ટીની સરકાર આ આવા સમયે જો jharkhand માંથી કોંગ્રેસના મિનિસ્ટર આવીને આ દુઃખમાં ભાગ લઈને એને આર્થિક આર્થિક સહાય કોઈ વળતર આવા ગુનામાં હોય જ ન શકે. આવી તકલીફમાં પૈસાનું કોઈ મૂલ્ય નથી, પરંતુ ગરીબ પરિવાર છે તો એને થોડો સથિયારો મળે એટલા માટે jharkhand માંથી મંત્રી કોંગ્રેસના આવી દુઃખમાં ભાગીદાર થાય, એને સહાય કરે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ વ્યક્તિ આ ગરીબ પરિવારની સાથે ન ઊભા રહે, આ અત્યંત દુઃખની બાબત છે. આ રાજકારણ કરવાનો વિષય નથી ને કરવા પણ નથી માંગતા, પરંતુ એક ગુજરાતી તરીકે એ વાતનું દર્દ છે કે આપણા ગુજરાતની આવી પરંપરા નથી રહી. માત્ર વાહ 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 ને પબ્લિસિટીના સ્ટન્ટ કરવાના બદલે આ પ્રસંગે સરકારની જવાબદારી હતી. સુરત એ ફિનાન્શિયલ કેપિટલ, આર્થિક રાજધાની આપણી ગુજરાતની છે અને આ સુરતમાં એવી તાકાત છે પાણીમાં. શિવાજી મહારાજે પણ કહ્યું હતું કે હું સમજી નથી શકતો આ અહીંનું પાણી કેવા પ્રકારનું છે કે ગમે તેટલો સમય, ગમે તે હોય, થોડા સમયમાં પાછા આર્થિક રીતે ખૂબ સદ્ધર થઈ શકાય છે. આ અહીંના લોકો અને પાણીની તાકાત. દૂર દૂરથી, સૌરાષ્ટ્રમાંથી, કચ્છમાંથી અહીંયા આવીને મહેનતકશ લોકોએ પોતે પણ મહેનત કરી, ઓરિજિનલ સુરતીઓએ પણ દૂધમાં સાકર સમાવે એમ બધાને સમાવ્યા. દેશના ખૂણે ખૂણેથી પણ લોકો સુરતમાં આવીને વસ્યા છે. આ સુરતની સુરત ખરાબ કેમ થઈ એનો વિચાર કરવાનો આ સમય છે. અર્થતંત્રનો એક આધાર ડાયમંડ પોલિશિંગ બિઝનેસ, હીરા ઘસવાનું કામ. સુરતનો હીરો એટલે સાચો હીરો, આખી દુનિયામાં એની પ્રતિષ્ઠા હતી. મેં પાર્લામેન્ટમાં કહ્યું હતું કે સિન્થેટિક ડાયમંડ જે આવી રહ્યા છે ચાઇનાના, એને આપણા દેશમાં જો યોગ્ય રીતે તમે બ્રેક નહીં મારો તો આવતા દિવસોમાં હીરા ઉદ્યોગને તકલીફ થશે. આપણા વડાપ્રધાન શ્રી અમેરિકા ગયા તો અહીંયા સિન્થેટિકને બ્રેક મારવાની તો વાત જુદી રહી, લેબ ગ્રોન ડાયમંડ એટલે કે સિન્થેટિક ડાયમંડ, લેબોરેટરીમાં બનેલો હીરો, એ અમેરિકાના રાષ્ટ્રપતિના પત્નીને એ ભેટ આપીને આવ્યા. પરિણામે એક છાપ ઊભી થઈ કે હિન્દુસ્તાનમાં ડુપ્લિકેટ લેબ ગ્રોન ડાયમંડનું હબ થવા માંડ્યું છે. આના કારણે આપણા હીરાને શંકાની નજરે જોવાનો થયો. લેબગ્રોન ડાયમંડ સામાન્ય પરીક્ષણમાંથી પસાર થાય તો ખબર ના પડે કે લેબગ્રોન છે કે ઓરિજિનલ છે. એના જે સાયન્ટિફિક લેબોરેટરીના ટેસ્ટ ખૂબ મોંઘા થાય અને આપણા હીરાઓને એમાંથી પસાર થવાનું થયું એ મંદીનું એક કારણ છે. બીજું મંદીનું કારણ છે, આપણે ત્યાં વધારેમાં વધારે રશિયન ડાયમંડની રફ વપરાતી. રશિયાની રફ આવે, આપણે ઘસી અને મોટા ભાગે રશિયન રફ આપણે ત્યાં યુઝ.